શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગાય તુલસી વ્રત કથા. આ વ્રત શ્રાવણ મહિનાની અમાસે કુંવારી કન્યા તથા સોહાગણ સ્ત્રી બંને કરી શકે છે. શ્રાવણ માસની અમાસે સોમવાર હોય તો સેકન્ડો ગણું ફળ મળે. અમાસના દિવસે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી પ્રથમ ગાયનું પૂજન કરી તુલસી માતાનું પૂજન કરવું. ત્યારબાદ તુલસી વ્રત કથા સાંભળવી. વ્રત કરનારે એક ટાણું કરે. આ વ્રતમાં લીલું અનાજ, કઠોળ, લીલા શાક કે લીલા રંગની વસ્તુ ન ખાય તથા લીલા વસ્ત્રોને ન પહેરે. આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરથાર મળે, સોહાગણ સ્ત્રીનું વાંજિયા મેણું ટળે અને પરમ સૌભાગ્યની પ્રાપ્તિ થાય. ગાય તુલસી વ્રત કથા. એક ગામમાં શિવશંકર નામે એક બ્રાહ્મણ રહે. તેની પત્નીનું નામ ગુણવંતી હતું. પતિ પત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના હતા. પુત્રીનું નામ રમા રાખ્યું. તેથી તેમની પુત્રી રમા પણ બચપનથી જ ધર્મના માર્ગે ચાલવા લાગી. ઉંમરલાયક થવા પછી રમાએ મનગમતો ભરથાર પામવા માટે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું. પરંતુ વ્રત પૂર્ણ થાય તે પહેલાં જ રમા મૃત્યુ પામી. મૃત્યુ પામેલી રમા બીજા જન્મે એક કોળીના ઘરે જન્મી. કોળી દંપતી નીચા વર્ણના અને ગરીબ હોવા છતાં કોળી દંપતી જાતિના માર્ગે ચાલનારા હતા. ગરીબના ઘરે રૂપ રૂપનો અંબાર જેવી કન્યાનો જન્મ થતાં સૌ કહેવા લાગ્યા કે આ તો કાદવમાં કમળ ખીલે તેવી વાત થઈ. રમાના પૂર્વજન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું. જોનારની આંખો અંજાઈ જતી હતી. કમળા તો યુવાન થઈ. મા બાપને તો રાત દિવસ કમળાના હાથ પીળા કરવાની ચિંતા થવા લાગી. એક દિવસ કમળાએ કેટલીક બહેનોને ગાય તુલસીની પૂજા કરતી જોઈ અને તેથી તે તેમની પાસે ગઈ અને કહ્યું કે બહેનો, મારે પણ ગાય તુલસીની પૂજા કરવી છે. ત્યારે ગામની કન્યાઓ કહે, તારાથી વ્રત કરાય નહીં. તારો વર્ણ જુદો છે છોડી, તારો પડછાયો તુલસીમાં પડે તો માજી વનમાં પધારી જાય, માટે તારાથી વ્રત થાય નહીં. પેલી કોળી કન્યા કાલાવાલા કરતી કહેવા લાગી, હે બહેનો, હું તમારી જેમ જ જે રોજ સવારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરીને પવિત્ર થઈને વ્રત કરું. તમે જેમ કહો તેમ કહો તો ઉપવાસ કરીને પવિત્ર થાઉં, પણ મારી બહેનો મને વ્રતની વિધિ બતાવો. ગાયમાં અને તુલસીમાં સૌના સરખા જ માં છે. એમના મનમાં તો કોઈ ઊંચ નીચ નથી ને કોઈ નીચ નથી, માટે આપ મને મારા ઉપર દયા કરીને આ વ્રતની વિધિ બતાવો. હુંય ગાયમાં અને તુલસીમાના વ્રત કરું તો માતાજી મારી મનોકામના પૂરી કરશે. મા તો દયાની દેવી છે. આમ બોલતા બોલતા કોળી કન્યા રડી પડી. છોકરીઓના ટોળામાં એક છોકરી દયાળુ હતી. તેણે આ કોળી કન્યા ઉપર દયા આવી અને તેને ગાય તુલસી માના વ્રતની વિધિ બતાવી. કોળી કન્યાના આનંદથી નાચતી અને કૂદતી પોતાના ઘરે ગઈ. બીજા જ દિવસથી તેણે ગાય તુલસીના વ્રત લીધા.
જેમ જેમ વ્રતનું તપ વધતું ગયું તેમ તેમ તેનું તેજ વધતું ગયું. આ જોઈને કોળીના સગા વહાલાને ડર લાગવા માંડ્યો. આ તો રાકને ઘેર રતન પાક્યા, આપણાથી કેમ જતન થાશે? આટલી બધી સમજુ અને દેવના ચક્કર જેવી કન્યા કોળીની નાતમાં ક્યાંથી? આમ અંદરોઅંદર વાતો કરે છે. કોઈ તેને હેરાન કરતું નથી. પછી તો બધા ભેગા થઈને આ કન્યાને તળાવના કિનારે એક સરસ મજાની ઝૂંપડી બનાવી આપે છે અને કહ્યું, બેટા, તું આમાં રહે અને ખુશીથી ભગવાનનું ભજન કર. કોળી કન્યા તો તળાવને પાળે રહેવા લાગી. સ્વચ્છ અને સાદા કપડાં પહેરે. ગાયમા અને તુલસીમાની પૂજા કરે. તુલસી ક્યારે દીવો કરે અને એક વખત સાદું જમીને એક ગાયમા અને તુલસીમાના વ્રત પૂરા થવા આવ્યા ત્યાં તો એક દિવસ માતાજીની કૃપા ઉતરી. મોટા નગરનો રાજકુમાર ફરતો ફરતો ત્યાં આવ્યો. કોળી કન્યા અને એ રાજાના કુંવરની આંખ મળી. પછી તો કુંવર પોતાની ઓળખાણ આપી અને કોળી કન્યાને કહ્યું, મને તારા પ્રત્યે લાગણી અને રાગ ઉત્પન્ન થયો છે, માટે તું મારી સાથે લગ્ન કર અને મને સુખી કર અને તું પણ સુખી થા એવી મારી ભાવના છે. કોળી કન્યાએ કહ્યું કે એ કેમ બનશે? તમે તો રાજાના કુંવર અને હું કોળીની કન્યા, લગ્ન કેમ થાય? પણ આ તો રાજાનો કુંવર, લીધી હઠ મૂકે નહીં, કોણ સમજાવે? એણે તો કહ્યું, તું મને ગમે છે માટે પરણું તો તને જ, હા કહે ના કહે. આમ કુંવર હઠ પકડી ત્યારે કોળી કન્યા બોલી, જેવી ગાય માતાની મરજી. એમ મનમાં સમજી પોતાની માને વાત કરી. સમજાવી મનાવી લીધા. રાજકુંવર રાજીના રેડ થયો. પોતાના ગામ આવ્યો. ત્યાંથી વિધિપૂર્વક સામગ્રી મોકલી બ્રાહ્મણને ભગવાનને સાક્ષી રાખી ગાય તુલસીના આશીર્વાદ લઈ લગ્નના ચાર ફેરા ફર્યા. પછી પોતાને ગામ ગયા. લગ્નની વાતને છુપાવી રાખી. આ તો રાજાના કુંવર કહેવાય તેથી કોઈ પૂછતું નથી. એમ ઘણા વર્ષો સુધી ચેનમાં પસાર થયા. રોજના નિયમ પ્રમાણે એક દિવસ રાજા અને રાણી ફરતા ફરતા તળાવની પાળે બેસી વાતો કરતા હતા. ત્યાં તેમની નજર ગામની કન્યાઓએ ગાય તુલસી માના વ્રત કરતા જોઈ કોળી કન્યા રાણીને પોતાના આગળના દિવસો સાંભર્યા. ગાય માના અને તુલસી માના એક વખત વ્રત કર્યા હતા. મન માનતો પતિ રાજાનો કુંવર મળ્યો. મનની મનોકામના પૂર્ણ થઈ. લાવ ફરીથી વ્રત કરી લઉં અને માતાજી કાંઈક મહેર કરશે. આમ વિચારી પેલી કન્યા પાસે ગઈ અને બોલી, હે બહેનો, મારે પણ ગાય તુલસીના વ્રત કરવા છે, માટે વિધિ કહો. પેલી કન્યાઓએ હોશેથી વિધિ કહી. રાણીજી, શ્રાવણ માસ આવે એટલે આ વ્રત લેવા. પાંચ દોરાની સેર લઈને પછી તેને પીળા રંગથી રંગી પછી તેને ત્રીસ ગાંઠો વાળી, ગાંઠો વાળેલા દોરાને ગળામાં પહેરીને હાલતા ચાલતા બધા કામ કરતા ગાયમાં તુલસી માના નામનું મનમાં મનમાં સ્મરણ કરવું.
આડોશ પાડોશમાં કોઈને બોલાવીને વાર્તા કરવાની, કોઈ સાંભળવાવાળું ના હોય તો પીપળાના પાનને કહેવાની. સૂરજનારાયણની શાખે કહેવાની. તુલસી માતાના ક્યારે કહેવાની. લીલા લુગડા પહેરવા નહીં, લીલા શાકભાજી ખાવા નહીં, લીલા ઝાડના લીલા પાંદ તોડવા નહીં. અબીલ, ગુલાલ, ફળ, ફૂલ, ધૂપ લઈને ગાયમાં તુલસીમાની પૂજા કરવી. દીવો કરવો, પછી પ્રસાદ ધરાવવો, સૌને વહેંચવો. આવી રીતે ગાય તુલસી માના વ્રત કરવા. કોળી રાણી તો આનંદમાં આવી ગઈ. શ્રાવણ મહિનો આવ્યો છે. આખા નગરમાં વ્રત લેવાય છે. ગરીબ ગુરબાને દાન દેવાય છે. રાજાએ પણ અન્ન દીધા, વસ્ત્રદાન દીધા. આખા મહેલમાં ગાયમાં તુલસીમાના વ્રત લેવાય છે. વિધિ મુજબ પૂજા થાય છે. દાન દક્ષિણા દેવાય છે. પછી તો કોળી રાણી ઉપર માતાજીની કૃપા ઉતરી. રાણીને વ્રત ફળ્યા. માતાજીએ સારા દિવસો દેખાડ્યા. આખા મહેલમાં આનંદ છવાયો છે. રાણીના પિયરમાં વધામણી મોકલવા તપાસ થઈ. તપાસ કરતાં કોળી રાણી નીચ જાતિની છે તેમ બધાને ખબર પડી ગઈ. રાજાના સગાઓને અદેખાઈ આવી અને બોલી, નવી રાણીનું વરણ અલગ છે. તેને સોનાની રાખડી ના હોય પણ કુટુંબની પરંપરા સાચવવા ગામની ધૂળ, હનુમાનની મરી, લોખંડની ખીલી, કાળા ઊનનો દોરો લીધો પછી રાખડી બાંધી છે. બરાબર રાણીને સાત માસ થયા. ખોળો ભરવાનો અવસર આવ્યો. અદેખી જૂની રાણીઓ કહેવા લાગી કે કોળીની દીકરીને ખોળો ભરવાનો કેવો હોય? લીલું નારિયેળ આપ્યું છે. કંકુ છાંટીને ચાર ચોખા આપીને ખોળો ભર્યો. પછી તો રાજાએ રાણીને પિયર મોકલી. રાણીને સાધન સામગ્રી આપી અને નવ માસ પૂરા થતાં કુંવરનો જન્મ થયો. રાજાએ કહેલું કે કુંવરી જન્મે તો ફૂલનો ગજરો મોકલવાનો અને કુંવરનો જન્મ થાય તો ગુલાબના ફૂલની માળા મોકલવાની. રાજા સભામાં બેઠા છે ત્યાં કુંવરના જન્મની વધામણીની માળા આવે છે. રાજા આનંદનો પાર ન રહ્યો, પણ કોળી રાણીને પુત્ર અવતર્યો છે. કોળી રાણીને પુત્ર અવતર્યો છે જાણીને અદેખી રાણીઓને અદેખાઈ આવે છે. સમય થતાં કુંવરને લઈને કોળી રાણી મહેલે આવ્યા છે. કોળી રાણીએ તો આવીને પહેલાં તુલસીના ક્યારે કુંવરને નમાડ્યા છે, ગાયને પગે લગાડ્યા. આ બાજુ અદેખી રાણીઓએ લાગ જોઈને કુંવરને ગુમ કરાવ્યો. આખા નગરમાં ખબર પડી કે કુંવર ગુમ થયા છે. કોળી રાણીના દુઃખનો પાર ના રહ્યો. આ બાજુ એક સુથારની દીકરી ગાય તુલસીની પૂજા કરવા આવે છે. તેણે આ છોકરાને જોયો. એણે તરત જ તેને ઘેર પાછા ફરી પોતાની માને કહે, મામા, ગાયમાં તુલસીમાએ ભાઈ આપ્યો, ભાઈ લાવી. ભાઈ મેળવવા મેં ગાય તુલસીના વ્રત કર્યા અને ગાય તુલસીએ મને ભાઈ આપ્યો. આમ કોળી રાણીનો કુંવર સુથારને ત્યાં મોટો થવા લાગ્યો. સુથારે પોતાના કામમાં કુંવરને જોડી દીધો. કુંવર તો સુથારી કામમાં દિવસે દિવસે હોશિયાર થવા લાગ્યો. એક દિવસ કુંવરે લાકડાનો ઘોડો બનાવ્યો. તળાવને કિનારે તે પાણી પીવડાવવા લઈ ગયો. કુંવર ઘોડાને કહે, ઘોડા ઘોડા, પાણી પીવો. બાજુમાં કિનારે રાણીની દાસીઓ પણ પાણી ભરતી હતી. તેણે આ છોકરાની વાત સાંભળી નવાઈ લાગી.
છોકરાને કહે, અરે ગાંડા ભાઈ, લાકડાના ઘોડા તે કાંઈ પાણી પીતા હશે? કોળી રાણીના કુંવરે કહ્યું કે અદેખી રાણીઓએ રાજાને ભૂ પીવરાવી પ્રપંચ કરી તેમનો કુંવર ગુમ કરાવ્યો અને ભૂ પીતા કરી દીધા, તો લાકડાના ઘોડા ભૂ ન પીવે? દાસીઓને વાતમાં ભેદ લાગ્યો. તેણે મહેલમાં આવી કોળી રાણી અને રાજાને વાત કરી. પછી તો રાજાએ સુથારને બોલાવ્યો. રાજા કહે, મારી દીકરીએ છોકરાને લાવી હતી. રાજા કહે, તો દીકરીને બોલાવો. સુથારની દીકરી આવી. દીકરી કહે, ગાયમાં તુલસીમાએ મને ભાઈ આપ્યો. રાજા બધી વાત સમજી ગયા. કુંવર અને કોળી રાણીને ભેટી પડ્યા. સુથારને, તેની વહુને અને તેની દીકરીને રાજમહેલમાં જ પોતાની સાથે રાખ્યા. પછી રાજાએ કુંવરને રાજગાદીનું વારસ બનાવ્યો. ગાદીએ બેસાડ્યો. કુંવર તો રાજમાલિક થયો. બધે આનંદ મંગળ વર્તાઈ ગયા. કોળી રાણીને ગાયમાં તુલસીમાના વ્રત ફળ્યા. અદેખી રાણીઓના મોઢા કાળા થયા. જય ગાયમાં, જય તુલસીમાં, જેવા સૌને ફળ્યા તેવા અમને ફળજો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.